તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા આપણા ધાબા ઉપર, જેમ કે આજે છે ઉત્તરાયણ, તો પતંગ તો આપણે ચગાવતા નહીં, તો ખાલી ઓટો મારવા આવ્યા છે. ને મકા મારે ઇલ્લુ જો ખાલી ઊંઘવાની તૈયારી કરે છે, કોઈ પતંગ ચગાવવાનું હોય એવું કરે. લે, આ પતંગ ચગાવવાનું હોય કે ઊંઘવાનું છે હોય? દોરી મને આલીને જતો રે, પછી હું ચગાવું શાંતિથી. આહો ભા, હું આવી હાલ જ આવું યાર. હે જો આપણને જોઈને ભલભલા કેમેરા ચાલુ કરી નાખી. ભલે હવારા ના રહ્યા, પણ આપણને જોઈને કેમેરા ચાલુ કર્યા હોય ને તો કરણ છીએ. હું લગભગ ધાબા પર બે દોનનો આવી ગયો. આ મેં જોયો હતો તેની તે ફોન ગોઠવેલો હતો તારે. હા. એટલે આ જ શીખવાડીએ તમને, ગુરુ પણ કોઈ કોમના નહીં યાર. હે, આપણે દસે ભાઈઓને બતાવવાના છે કે કોણ કોણ પતંગ ચગાવવાનું, કોણ કોણ નહીં ચગાવતું. તમે વિડીયો જોતા રહેજો.
ભાઈ, આપણે તો
તો શરૂઆત આપણે ઓયથી કરીએ.
મોડી રાતે જઈ શૂટિંગ પત્યું એટલે ફિરકીઓ લાયા હતા બે ત્રણ જેવી, બરાબર. આમ પતંગ લાયા છે ચાર પાંચ વાળી જેવો, અને છોકરા માટે પીપુડા, પછી માથામાં પહેરવાની ટોપી, પેલું મોरून, બરાબર. હવે અત્યારે નહીં ધોઈ, હજી નાયો નહીં.
નાયો નહીં હજી, કઈ દાંતણ નહીં કરી હોય.
ચગાવવા આવતો રહ્યો છું. હવે નહીં ધોઈ પછી બધા જલેબી ફાફડા ને એ બધું લેતા આવશે નાસ્તા માટે. જઈએ થોડી વાર નહીં લ્યો એટલે.
તો હવે જઈએ આપણે અભિક ભાઈ ના, પછી જઈએ પેલી મકા કૂદીને. ના, ઝૂમ નહીં કરું. આ તો બે શબ્દ બોલ દે, હું ઝૂમ કરી દઉં. ઉતરેણ વિશે
પતંગ ચગાવવાનો મોજ કરો ભાઈ.
આટલું જ? એટલે પતંગ આજ ચગાવવાનો, વિડીયો કાલ પડશે આપણું.
વિડીયો આજ મળી જાય યાર.
આ તાર જો મેલું હાલને હાલ એડિટિંગ કરી.
એ તો બપોરે એડિટિંગ.
કાલે પણ વાસી ઉતરેણ છે ને, એટલે જોઈ લે. તો હવે ચલો, બાકી રહ્યું આપણે જવાનું. હવે જવું છે આપણે બાસ્કઈ જોડે. તો બાસ્કઈ જેટલા પતંગ લાયા ને કઈ દોરડી લાયા છે, હ દે. તો ચલો, આપણે બાસ્કઈ જોડે જઈએ હવે કે પતંગ ચગાવવા નહીં એમને પૂછી લઈએ. શું એ ભોજભાઈ? તો આપણા ઘરેથી આવ્યા છો આપણે બળુબાના ઘરે ને બળુબા જો પતંગ ચગાવી ઘરે હમણાં આયા છે.
જો ખાસ વાત કે પતંગ ચગાવવાનો શોખ પહેલા હતો, પણ અત્યારે પતંગ ચગાવવાનો શોખ ઓછો થઈ ગયો છે. હા, ફરવાનો શોખ ખરો. અને આપણા તમામ ચાહક મિત્રોને ઉત્તરાયણ નિમિત્તે હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. અને ખાસ વાત કે નાના છોકરાને બહુ જાળવજો અને ચાઇના દોરી ખાસ વાપરતા ના, કારણ કે કરંટ અથવા બીજી ઘણી બધી જોખમો થઈ શકે છે. અને જય માતાજી.
જય માતાજી. તો હવે આપણે જવાનું છે બાસ્કુજી જોડે, તો પાડોશીમાં છે. અરે અરે અરે,
તારે કોઈ 100 કિલોમીટર હેડી ના આવવાનું મારે જોડે.
એટલે હું ઘેરથી કઈ નહીં હું નીકળ્યો હોઉં કે આપણે એક એક ભાઈને બતાવશું આજે કોણ કોણ પતંગ ચગાવે અને કોણ કોણ પતંગ નહીં ચગાવતું.
હા હા,
તો બળુબા પતંગ નહીં ચગાવતા ને આમાં કા બાસ્કુજી પતંગ ચગાવી છે, જેમ કે થક્કો લાઈન મેલ્યો ચગાવો.
ના, નહીં ચકાતો પતંગ તો છોકરા ઓલે તો ઘણા.
એ તો હમણાં મોડા ચગાવશે મને ખબર.
ના,
પોરે મેં જોયું હતું વહેલા કોઈ નતું ચગાવતું, બપોર પછી બધા ચગાવતા
એ એક પતંગ ચગાવવાનો ટ્રાય માર્યો, તજ્યું ના, બીજું ચગાવ્યું ને તે તૂટી ગયું એટલે પડતું નાખ્યું.
હતા.
જો પહેલા આપણે લૂંટવાનો બહુ શોખ હતો, આ આટલા આટલા થપ્પા કરતા અને ચગાવવાનો શોખ ઓછો, કેમ કે ચગતું નહીં ને એટલે મને હવે કંટાળો.
એ તો આપણને કંટાળો, સાચી વાત છે.
સુખ શાંતિ હોય બેઠો છું હાલ તો.
ને સૌથી મોટો લૂંટણીયો હોય ને તો હું હતો ખરેખર. હવે પહેલા હું ઉઠતો આખા વાહમો પતંગ લૂંટવા માટે ખેતરમાં જતો રહેતો. ને અત્યારે એવો સમય બન્યો કે ખરેખર નહીં પતંગ ચગાવવું ગમતું કે નહીં લૂંટવું ગમતું.
અને અમે શું કરતા ખબર છે? 10 દાડા અગાઉ તો પહેલા બધા ક્ષેત્રમાં ફરવાનું કે લોબુ ભોઠું જો દેખાય અને જો કાપી અને હુકવી દેવાનું તો થોડું વજનમાં ફોરું થાય ને આગળ એક બાવળિયાનું ઝઘડું મોટું બધી કાઢવાનું કે કોઈના હાથમાં પતંગ ના આવવું જોઈએ.
હા, ને એ કાપી લઈ દેવાનું. હા, ખરેખર એ મોજ જ અલગ હતી.
હા, ખરેખર.
હા, બહુ મજા આવતી. તો ચલો હવે જઈએ આપણે કોઈ બીજું કોઈ એક્ટર એવા આપણે ભાઈઓ મળે તો પતંગ ચગાવતા હોય તો તમને બતાવીએ. જો બળુભા ને આપણે બાસ્કુજી ને હરીભા ને આપણે અભિક આ ના ના એ ડાયરેક્ટ પતંગ ચગાવવા જતા રે.
હરીફા તો ઘરમાં જતા લઈ લેવા હતા.
ના એ નહીં, ડાયરેક્ટ બે પતંગ કાપીને હવે નાવા જ ગયો દશો.
છો હરીફા કે હરીફા ભાઈ કીધું, હરીફા ઘરમાં ઘરમાં જતા કે લઈ લેવા હતા.
પણ મોડા ઉઠ્યો હાલજી, હું રાતના મોડા આવ્યો તો તે પતંગ ચગાવીને બે પતંગ કાપીને હવે ગયો હોય. તો ચલો હવે જઈએ આપણે બીજા લોકેશન ઉપર ને બીજા ભાઈ સાથે મળશું. જય માતાજી. અહીંયા ફૂમતાજી જોડે ને જોઈ લો, આખા વાહમાં ફૂમતાજી એકલા જ પતંગ નહીં ચગાવતા ને બીજા બધા ભાઈઓને આપણે બતાવે પતંગ ચગાવી ને કોઈ દિવસ નહીં પતંગ લૂંટે કે નહીં કોઈ દિવસ પતંગ ચગાવ્યું. તો ચમ ફૂમતાજી તમને પતંગ ચગાવવું નહીં ગમતું? બોલો કયો.
બનાવવાના ધંધા ના કર, ઘણો શોખ હતો, આ તો અત્યારે હવે નહીં, હવે નહીં, હવે નહીં.
ના, કશું શોખ નહીં એમ નહીં. તમે આટલા
ના કે અમારા જેટલા ગાજરા તમે નહીં ભાજપ પૂછ માર ધણી આ બેઠી માર ધની બતાય, આ બેઠી માર ધણી બતાય.
ગાજર તો મને એ તો ખેતરમાં જ સાચી વાત દેહમાં. તો આપણે દેવીમાને પૂછી લઈએ કે મહેન્દ્રે કેટલા પતંગ લૂંટ્યા?
ઘણાય.
ઘણા લૂંટ્યા.
કઈ.
જેમ કે આપણે આટલા વરમાં તમે કોઈ દિવસ જોયા નહીં હોય એને પતંગ ચગાવતા ફૂમતારજીને. ના પતંગ દોરી લાયા? બરાબર દોરી લાયા?
ગામમાં રહેતા નહીં લાવ્યો, મને શોખ છોકરાઓ લઈ લાયો,
ગોમમાં રહેતા પતંગ લાયા? હા, એટલે પતંગ તો લૂંટ્યા છે, જેમ કે આપણે ગાજરો આવતા એટલે તમે પતંગ તો લૂંટો એનો તો કોઈ વાંધો નહીં.
છોકરાઓ લઈ લાયો છોકરો.
ને અમારા દેવીમાં કુ એ કહેજો ખાલી એકદમ કહેજો કો કે રહ્યું ઘણા ટાઈમ થઈ ગયો વાપર્યું નહીં. બોલો કે હું કે
કશું નહીં,
ના આ બંકાન બિહાર કી ના અરે ને એનો બંકો જો મારા જોડે નહીં, એ પપ્પા જોડે રે કે નહીં રહેતો?
મારા કાકા સિવાય કોઈના પાસે નહીં રહેતો.
હા, તો આ બંકો અને આ બીજો બંકો આવ્યો. એ બબલી માર ખાય.
હા બબડી બટાકા બબડી.
હે બબલી, આ મારો વાળી જ કરે મને તો. એ ધુમાડો વાળ્યો તને શું થાય?
થોડા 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 થોડા.
બંકા અલ્યા હારું બોલ હવે બોલ. શું કે કે હોય આપણે? હા, કેમ વિડીયો બંધ કરી નાખો?
બંધ નહીં કર્યું લે પેલા.
બંધ નહીં કર્યું લે, હમો કેમેરો હમો કરતો.
ચાલુ ચાલુ હાલ તો કેમેરો આમાં કરતા કેમેરો આમાં કા હતો એમાં કા
એટલે એમ નહીં, ઓમ કરતો.
ફેવર હતા તે કશો વાંધો નહીં. તો ચલો આપણે ફૂમતાજીની મુલાકાત કરી લીધી ને હવે જઈએ આપણે કોઈ બીજા ભાઈ પતંગ ચકાવતા હોય તો કે ફૂમતાજી પતંગ ચકાવતા નહીં. આમાં કા તાપા આવ્યા છે ને હવે નાસ્તો કરી પછી જાય ફાફડા જલેબી લેવા. તો મારે અંગાત જવાનું છે, તો આપણે લઈને આવીને જમીન પછી જઈએ કમલીવાડા.
લે, એટલે તું ચેડે પડ્યો છે? ચેડે પડ્યો મારા.
તો આપણે આયા ફૂમતાજીના ઘેર કે કિરણજીના ઘરે, આપણે ફૂમતાજી ઘેર એટલે તો હવાર હવારમાં ફાફડા જલેબી લાવી દીધી. હાલ તો આપણે જાતા બજાર લેવા માટે, પણ હવાર હવાર એવું લાગે કે નાસ્તો થઈ જાય. તો જો કિરણજી રસ્તામાં જ આપણે ભેગા થઈ ગયા, ફાફડા જલેબી લઈને આવતા હતા તો ખાસા બધા ફાફડા લાયા છે ને જલેબી કચુંબર ખાસું બધું લાયા છે. તો આપણે એવો વિચાર કર્યો કે નાસ્તો કરીને જ જઈએ. હવે જાવું તો પૂર્વા ફઈએ પછી જાવું તો ફાફડા લેવા, તો આપણે આટલાથી જ મળી ગયા છે. તો ચલો પહેલાં થોડો નાસ્તો કરી લઈએ ને પછી આપણે લાવીએ. તો કે આ નાસ્તો કરીને પછી જ જઈએ. તો જલેબી ફાફડા ને ખાસું બધું લાયા, ઊંધિયું. તો જમી લઈએ ને પછી આપણે પૂર્વાભાઈ જઈએ ને દર્શન કરીને પછી મળીએ. જય માતાજી. ભાઉભાની દીકરી ને ચા મેલે છે મારા માટે, જોઈ લો. ને આ મકા ભાઉભા આપણે અગરબત્તી કરે છે. જય રામદેવ, જય સતીમાં.
જય શિકોતર.
તો જોઈ લો ભાઉભા સવાર સવાર ઉઠી ગયા ને લગભગ 12 વાગ્યા છે. સવાર તો કહેવાય નહીં, 12 વાગે અગરબત્તી એવું કરે.
11 વાગે.
ને હું એમના ઘેર આવ્યો નાહી ધોઈને, ને એમની દીકરી છે હારી. કેટલી બુનો તમે? ત્રણ. નામ બોલજે.
દેવરાશી અને આરુષી, માનવ ઉર્વશી.
ઉર્વશી. ને આ છે ઉર્વશી, ચા મેલે છે. ખરેખર ફોન જોવાનો પાર નહીં આવતો, કઈ નહીં ચા મેલવા બેઠી, ચા મેલતી નહીં, ફોન જો જો કરે છે. પેલા ચા પાઈ રે પછી મોબાઈલ જોઈ તું તાર. જરા હવે ઉતાર દે, પેલો ઉતાર દે, ચાલશે હવે જેવો થયો એવો. ને આમાં કા પડ્યું ક્રેક જેટ ખાવું હોય તો ભાવ લાયા છે ને, પૂછ્યા થયા છે ને. જાય ગાડી દે, ચા ગાડી હેડ હવે અમુક મુક ગાડી હેડ.
એટલે ભાઈ આવ્યો.
ઓય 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 લાય ફટાફટ લાય. તો પેલી ડેટકી તાકી ગઈ છે. પેલા બોકા પાડી નાહી જાતી ને પેલીમાં કાંઈ મેદાનમાં હું કરતી હતી? પતંગ લૂંટવા જઈ હતી. ભાવ પતંગ નહીં લાવ્યો તો ચગાવો કે તાણી ને મને થોડો ચાલજે ચા.
ના એટલે ઉપર પડ્યો, ઉપર પડ્યો ઢગલો.
ઉર્વશી, ઉર્વશી કોણ નામ?
ઓરસ્યો ઓરસ્યો હે.
લાય રકે બિલાજી.
ના જો બાબા તૈયાર થઈ ગયા, રેડી કમ્પ્લીટ ને જાહુ આપણે ટેડે છે. પતંગ ચગાવવાની ઈચ્છા છે પણ દોરી લાયા નહીં આપણે. બાબા લાયા હોય તો એ દોરીથી ચગાવશું.
લૂંટી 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 ચગાવશે. લૂંટી જૂની ફિલિંગ લે.
ચગાવશું પાછું લૂંટવા છે અમને. હા હા.
હા, વાટકામાં.
અલ્યા તારી મતું પહેરી તું ફીરે તો નાઈ દીધું. બીજું પહેરો. આ રહ્યો વાઘ, આ રહ્યો વાઘ. પહેરજે, પહેરો પહેરો. આ ઉંદેડી પહેરકી. ઓમ પહેરો, ઓમ પહેરો. આ વાઘ આયો, વાઘ વાઘ. હમ એ આ તો આ બહુ ગોડી ભોય નાશ નાશ કરે હવે. હે ઢોલાયો, હે ઢોલાયો, રમજે ઢોલાયો, રમજે. એ હતું રમજે. ચમ બધું ભોય નાહી દીધું? હા, એમ ભોય નાહી દીધું? આવું ના કરાય. પેલો ઈલું મારશે હમણાં. આ બધું નાખો ઉપર. તો ભરતસિંહ હવે મળ્યા છે, જેમ કે આખા દિવસના લગભગ 2 વાગે ઘેર આવ્યા છે. તો બહાર ગયા હતા, પતંગ ચગાવતા હતા આપણે ટેડે જઈએ ને જોઈ લો.
ટેલર છે ઘણી વાર 11 વાગે ઉઠ્યા હતા, પછી જ્યાં ટેલર છે ને એક પતંગ ચગાવ્યું ને એમાં કહે કે કાપી નાખ્યું તું કણ આયા.
હા, જોયો તમે રીલ પાડતા પાડતા રીલ જોયો ને હું ડાયરેક્ટ ઈ આવ્યા, તમે ઘેર આવ્યા ડાયરેક્ટ.
એટલે અમે તરત પાછા આવતા રહ્યા હતા. પછી પાછા આ કન્યા બધા પતંગ ચગાવવા બધું સારું ગમે, પણ આજે આ બોધવું ને ખરેખર માથાનો દુખાવો.
તો હવે પતંગ ચગાવી. હા, પણ કશું કરવાનું નહીં, જેને પતંગ પડે ને ઉઠાઈ લેવાના.
પણ શું ઉઠાઈ લ્યો કે ના ઉઠાઈ લ્યો કે આટલો લાયેલો શું કરવાનું કે જો કેટલા લાયો.
આજ તો કોઈ આવ્યું જ નહીં ધાબા પર, પણ ધાબા પર કોઈ આવ્યું જ નહીં.
એ સાહલ બેટા હવે લાવી દે એકદમ આવું
જોઈ લો પતંગ કેટલા બધા લાયા. અ હાલ શું કરી તું? વેરી નાખે છે.
બધા વેરી નાખે.
હા, તો ચલો આપણે હવે જઈએ અભિક ભાઈ ધાબા ઉપર, ઘડીક વાર મોજ લઈએ. આ તો બોગા પાડે ઓપાડે ને પછી આવ્યો હું ધાબા ઉપર. તો કહું હવે ગેંગ ભેગી થી લાગે છે. આટલા ઘડી મજા જ નથી આવતી. આ બહુ બોગા પાડ્યા તા ખબર જ પડી. આપણે આવી ગયા. ચલો આ ધાબુ ભૂપતસિંહનું નહીં, આ તો પલાયાનું ધાબુ છે. અને અહીંયા ધાબા પર ભૂપતસિંહ ને અમારે સલ્લુભાઈ.
હીરો આવી જાય લાભ લેવા ઉત્તરાયણનો.
હે, હું આવારો ના ફરું યાર, તમે દેખાણા જ નહીં, તમે બહાર જતા રહ્યા હતા. હું તમારા ધાબા પર આવ્યો હતો, બધા ધાબા પર ગયો હતો, પણ ખાલી અભિક એકલો હતો ખાલી, બીજું કોઈ નતું. ના સલ્લુ કઈનો કંટાળીને ફરાવ આમ થયો. મને કંટાળો આવ્યો હતો. પેલું મારા બળું ભાત બે જણા બેઠા હતા અમે, તો એ પછી કંટાળીને ભોઈ જાય, એ કંટાળી પછી ઘેર આવતો રહ્યો. તો હવે ગેંગ ભેગી થઈ છે ને હવે થોડી મોજ આવશે ઉતરેણની. ને પેલી મકા આપો
આટલે દિલ્હી આટલે રમેકડા દુકાનો.
ચોય વેચવા નહીં. એ અભા મોજે મોજ.
11 11 પતંગ કાપે ભાઈ.
દિલા વાના શું કરવાનું હવે? આખી ફિરકી બગાડે મારે. ખરેખર આ ફિરકી નવી નવી હે.
શેડો ખોવાઈ ગયો.
એક બે બોધી, પણ હવે વાનો શેડો જડતો નહીં. ઓયથી જ કિન્યા.
એનો આઈડિયા કરીએ આપણે. લંગા નાખે પતંગ ચગાવવાની જગ્યાએ પતંગ જે ખડવાનું છે લંગા નાખીને ઉતારે. હા, ચા પીવી હે માર, પીવી હે. અમન તો કોઈ યાર ચો બેઠા એ દોડી છે, પતંગ નહીં. હે.
આવા લગી રે કોઈ.
હવેથી.
ઉડાડી મેલી કપાઈ ગયું.